ગીર સોમનાથ સૂત્રાપાડા મુકામે ઇંડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો.
આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી જશાભાઈ બારડના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ. ગીર સોમનાથ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ બારડ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અજયભાઈ બારડ દ્વારા શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવેલ. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા શહેરમાં રડો ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીની સુત્રાપાડા બ્રાન્ચ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવેલ. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજશીભાઈ જોટવા, ગીર સોમનાથ ભાજપા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, શૈલેન્દ્રસિંહ રાઠોડ, રાજવીરસિંહ ઝાલા, દિલીપભાઈ ઝાલા તેમજ પધારેલા મહેમાનોનું સ્વાગત ગીર સોમનાથ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ બારડ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અજયભાઈ બારડ તેમજ સભ્યો દ્વારા શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવેલ. ત્યારબાદ આ મેગા બ્લડ ડોનેશન કેમ્પની દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવેલ. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા દ્વારા આયોજિત આ બ્લડ ડોનેશન કેમ્પ માટે ચેરમેન અજયભાઈ બારડ, દિલીપભાઈ બારડ અને તેઓની ટીમ દ્વારા મહિનાઓ અગાઉથી તૈયારીઓ કરી રહેલ હતા અને સોશિયલ મીડિયા દ્વારા લોકોને બ્લડ ડોનેશન માટેનું મહત્વ સમજાવી અને બ્લડ ડોનેશન માટે પ્રેરિત કરેલ હતા. સુત્રાપાડા મુકામે યોજાયેલ આ બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ 245 લોકોએ પોતાનું બ્લડ ડોનેટ કરી અને આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવેલ હતો. Reporter Bharatsinh Jadav, Gir Somnath.
Indian red cross society મારફતે સૂત્રાપાડા બ્રાન્ચ, જે રેડક્રોસના ચેરમેન ભાઈ અજયભાઈ બારડ અને એની ટીમ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સૂત્રાપાડા મુકામે કરવામાં આવ્યું છે. આજે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં હજારોની સંખ્યામાં, જે ગ્રામ્ય વિસ્તારમાં એક સમય એવો હતો કે બ્લડ આપવા માટે કોઈ તૈયાર નહોતું, પણ આજે પરિસ્થિતિ આખી બદલી છે ને હજારોની સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો ઉમટી પડ્યા છે. સાતમા મહિના જુલાઈમાં બ્લડ ડોનેટ કરવા માટેનો કેમ્પનું જે મોટું આયોજન થયેલું અને ટૂંકા ગાળાની અંદર આ બીજી વખત જીવનની અંદર માનવને જ્યારે બ્લડની જરૂર પડતી હોય છે, સૌથી મોટું યજ્ઞ અને સેવાનું કાર્ય કોઈ હોય તો બ્લડ ડોનેટનું કાર્ય છે. ને આ કાર્ય ટૂંકા ગાળામાં બીજી વખત આજે 4 મહિનાના ગાળાની અંદર બીજી વખત સ્વર્ગસ્થ ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલમાં રેડ ક્રોસ સોસાયટી મારફતે આજે જે બ્લડ ડોનેટનું કાર્ય કરવામાં આવ્યું છે, એમાં મને ખાતરીને વિશ્વાસ છે કે 300-400 બોટલ બ્લડ ડોનેટ થશે એવી શ્રદ્ધા છે અને લોકોનો જુસ્સો જોઈને હું હૃદયથી એમને અભિનંદન આપું છું.